નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati free education YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના ક્લાસની અંદર આપણે મનોવિજ્ઞાનના એમસીક્યુઝની જે સિરીઝ છે એને આગળ વધારવાના છીએ. બટ એના પહેલા આપ સૌને રિક્વેસ્ટ છે કે આપ સૌ આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી વધુને વધુ શેર કરવાનો પ્રયત્ન કરજો, કેમ કે અહીંયા તમને ફ્રીમાં આમ એમસીક્યુ સિરીઝ પ્રોવાઈડ કરાવવામાં આવી રહી છે. બીજું કે આ જે સિરીઝ છે એ તમને ક્યાં ક્યાં હેલ્પફુલ થશે, તો જો તમે ટેટની એક્ઝામની તૈયારી કરતા હોય, ટાટની એક્ઝામની તૈયારી કરતા હોય, જીસેટ પેપર ટુ જેમનું સાયકોલોજી છે, U G C NET paper two psychology છે, પીએચડી એન્ટ્રન્સ એક્ઝામની અંદર તમારો સબ્જેક્ટ સાયકોલોજી છે, અથવા તો એવી એક્ઝામ કે જ્યાં મનોવિજ્ઞાન સંબંધિત પ્રશ્નો આવે છે, તો એ તમામ વિદ્યાર્થીઓ માટે આપણી આ જે સિરીઝ છે એ ખૂબ જ હેલ્પફુલ થવાની છે. સાથે સાથે રિક્વેસ્ટ છે કે જો ચેનલ ઉપર નવા હોવ, જૂના હોવ, તો ચેનલને જરૂરથી આપ સૌ સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી આ ચેનલ ઉપર અત્યારે બે હજાર છવ્વીસમાં જી સેટની નવી બેચ સ્ટાર્ટ કરેલી છે. જે લોકો પ્રોફેસર બનવા માંગી રહ્યા છે એ મિત્રો, જી સેટની એક્ઝામ, જે રીતે તમે શિક્ષક બનવા માંગો છો એકથી બાર ધોરણના, તો એમાં તમારી ટેટ ટાટની એક્ઝામ લેવાય છે. એવી જ રીતે જ્યારે તમારે પ્રોફેસર બનવું હોય છે તો એના માટે જીસેટની એક્ઝામ સ્ટેટ લેવલે આવતી હોય છે અને નેશનલ લેવલે યુજીસી નેટની એક્ઝામ આવતી હોય છે. યુજીસી નેટ એન્ડ જીસેટ બંનેનો સિલેબસ સેમ હોય છે, બસ લેંગ્વેજમાં ડિફરન્સ હોય છે. એ વસ્તુ પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. તો જે લોકો એવી પ્રોફેસરની તૈયારી કરવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ પણ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપરથી તૈયારી કરી શકે છે. ઠીક છે, ચાલો, બીજી મારી એક ચેનલ છે ટેરોટ કાર્ડની. તો જે જે લોકો પોતાની લાઈફમાં સ્ટ્રગલ કરી રહ્યા છે, ડિપ્રેશન, એન્ઝાયટી ફીલ કરી રહ્યા છે, તો એમાંથી બહાર નથી નીકળી શકતા, તો એવા વિદ્યાર્થીઓ માટે મારી અલગથી યુટ્યુબ ચેનલ છે ટેરોટની, તો જ્યાંથી તમને ગાઈડન્સ મળી રહેશે. વર્કશોપ પણ મેં કરાવેલા છે ફ્રીમાં, તો એ વર્કશોપ કરીને પણ તમે તમારી લાઈફની સ્ટ્રગલને ઓછી કરી શકો છો, અથવા તો તમારી લાઈફની અંદર જે એન્ઝાયટી, ડિપ્રેશન છે એને તમે ઓછી કરી શકો છો. Telegram channel TET TET TAT માટેની છે, તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માંગતા હોય, નાની મોટી ઇન્ફોર્મેશન તમને ત્યાં શેર કરવામાં આવે છે, તો તમે ત્યાં જોઈન થઈ શકો છો. અહીંયા લિંક આપેલી છે, લિંક ઉપરથી તમે જોઈન થઈ શકો છો. સાથે સાથે ક્યુઆર કોડ પણ આપેલો છે, તો ક્યુઆર કોડ ઉપરથી પણ તમે અહીંયા તૈયારી કરી શકો છો. મતલબ ક્યુઆર કોડ ઉપરથી તમે ચેનલ ઉપર જોઈન થઈ શકો છો. ઠીક છે, જીસેટની પણ અલગથી ટેલિગ્રામ ચેનલ છે, જે મિત્રો જોડાવા માંગતા હોય એ મિત્રો લિંક ઉપરથી અથવા તો ક્યુઆર કોડથી જોઈન થઈ શકે છે. યુજીસી નેટની પણ અલગથી ટેલિગ્રામ ચેનલ છે, તો એ જે લોકો યુજીસી નેટને ટાર્ગેટ કરી રહ્યા છે તો એ લોકો એ ચેનલ ઉપર જઈ અને જોઈન થઈ શકે છે. ઠીક છે, ચાલો હવે આપણે આપણા પ્રશ્નોત્તરી તરફ જઈશું.
પ્રશ્ન નંબર છેતાળીસ છે, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? ઓપ્શન છે વુન્ટ, બી ફ્રોઈડ, સી વર્ધીમર અને ડી છે વિલિયમ જેમ્સ. તો અચેતન મનના સિદ્ધાંતની આપણે ગયા વિડીયોમાં પણ ચર્ચા કરી હતી કે અચેતન મનની જે વાત કરી છે તમારે સિગમન્ડ ફ્રોઈડે વાત કરી છે. સિગમન્ડ ફ્રોઈડે ચેતન મન, અર્ધ ચેતન મન અને અચેતન મન જેવા કોન્સેપ્ટો આપેલા છે. મિત્રો, તમારે આ જે થિયરી છે, તમારે થિયરી સમજવી હોય, જે સાયકોલોજીના મિત્રો છે એમને થિયરી સમજવું હોય તો આપણે જી સેટની જે બેચ ચાલી રહી છે એની અંદર ટીચિંગ એપ્ટિટ્યૂડના જે ક્લાસ ચાલી રહ્યા છે એ ક્લાસ તમારે ટેટ ટાટ વાળાએ ખાસ અટેન્ડ કરવાના છે, ધ્યાન રાખજો, કારણ કે પાંત્રીસ ગુણનું તમારું ટીચિંગ એપ્ટિટ્યૂડ છે, એની અંદરથી તમારું શૈક્ષણિક મનોવિજ્ઞાન પ્લસ તમારું શિક્ષણ અભિયોગ્યતા બે બંને ભેગા થઈ પાંત્રીસ માર્ક છે. તો તમને અહીંયા મનોવિજ્ઞાનની તૈયારી તો કરાવી રહી છું, એ તમારા શૈક્ષણિક મનોવિજ્ઞાનના પાર્ટમાં આવશે, બટ શિક્ષણ અભિયોગ્યતા વાળું છે તમારે જી સેટનું જે યુનિટ નંબર વન ચાલી રહ્યો છે ટીચિંગ એપ્ટિટ્યૂડ, એના વિડીયો તમારે જોવાના રહેશે. એની અંદર હું આના વિશે આ જે પણ થિયરીઝ છે એ બધી ડિટેલ્સમાં ત્યાં સમજાવવાની છું, ઠીક છે? તો કોઈને ડિટેલ્સમાં સમજવું હોય તો તમારે ત્યાં જઈને મતલબ કે એ ક્લાસ જોવા પડશે, ઠીક છે? ચાલો, તો અહીંયા આપણો આન્સર શું આવશે? B is the correct answer, Freud. Next question જોઈએ, કોના મતે માનવી એ ભૂતકાળના અને વર્તમાનના અનુભવોનું પોટલું નથી? વર્તનવાદી, મનોવિશ્લેષણવાદી, માનવવાદી કે કાર્યવાદી? તો અહીંયા મિત્રો આન્સર શું આવશે? માનવવાદી is the correct answer, એટલે કે C is the correct answer. એના પછી વાત કરીએ ક્વેશ્ચન નંબર અડતાલીસ છે, માનવીમાં રહેલા ઉજળા પાસાઓ પર અને સારી બાજુઓ પર ભાર કયા અભિગમે મૂક્યો છે? માનવવાદી, વિશ્લેષણવાદી, તર્કવાદી કે સમાજવાદી? તો જુઓ મિત્રો, અહીંયા માનવીને ટાર્ગેટ કરવામાં આવે છે. માનવીના સારા સકારાત્મક પાસાઓની જ્યારે વાત કરવામાં આવે, પોઝિટિવિઝમની વાત કરવામાં આવે છે, ત્યારે તમારે હંમેશા યાદ રાખવાનું છે કે માનવવાદી માનવવાદીઓ હતા જેમણે આશાવાદની વાત કરી હતી, જેમણે સારી બાબતોની, હકારાત્મક બાબતોની વાત કરી છે. તો અહીંયા તમારો આન્સર શું આવશે? માનવવાદી is the correct answer. એના પછી છે તમારો પ્રશ્ન નંબર ઓગણપચાસ, મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટીથી થયો હતો? તો અહીંયા ઓપ્શન છે ડોક્ટર દેસાઈ, બીને સાયમન, કેટલ, સિગમન્ડ ફ્રોઈડ. તો મિત્રો, બુદ્ધિ કસોટીનો જે પ્રારંભ કરવામાં આવ્યો હતો સૌથી પહેલા બીને બનાવ્યો હતો અને એના પછી સાયમને એમાં થોડું રિવાઇઝ કર્યું હતું, અને જ્યારે સાયમને રિવાઇઝ કર્યું ત્યારે બંનેનું નામ સાથે લેવાય છે, બીને સાયમનની બુદ્ધિ કસોટી. તો અહીંયા તમારું શું આવશે? બીને સાયમન કરેક્ટ આન્સર, ઠીક છે? એના પછી જોઈએ પ્રશ્ન નંબર પચાસ છે, મનોવિજ્ઞાનમાંથી ચેતના, વ્યક્તિગત અનુભવ અને આંતરનિરીક્ષણ પદ્ધતિ વગેરેને બાકાત રાખવું જોઈએ. મતલબ બધાને આ બધી વસ્તુઓને દૂર રાખવી જોઈએ, ચેતનાને, વ્યક્તિગત અનુભવને, આંતરનિરીક્ષણ પદ્ધતિ, આ બધાને દૂર રાખવું જોઈએ એવું કયા મનોવૈજ્ઞાનિકે કહ્યું હતું? કાર્લ રોજર્સ, ફેકનર, વોટસન કે સાયમન? તો અહીંયા મિત્રો આપણે વાત કરી હતી કે કોણે વિરોધ કર્યો હતો, તો આપ સૌને ખબર છે કે ભાઈ જે આંતરનિરીક્ષણ પદ્ધતિનો વિરોધ કરનાર હતા વોટસન, હે ને? તો અહીંયા તમારો આન્સર શું આવશે? Watson is the correct answer. ચાલો, પ્રશ્ન નંબર એકાવન છે, કયો અભિગમ માનવીના આંતરિક અનુભવો, જૂથ ક્રિયાઓ અને સામાજિક સાંસ્કૃતિક વાતાવરણને સમજવામાં નિષ્ફળ નીવડે છે? પ્રશ્નને બરાબર સમજીશું, ઠીક છે? અહીંયા ઓપ્શન આપ્યો છે જૈવી અભિગમ, બોધાત્મક અભિગમ, વાર્તનિક અભિગમ અને માનવવાદી અભિગમ. જો મિત્રો, પ્રશ્ન શું કહેવા માંગે છે કે કયો એવો અભિગમ છે જે માનવીના આંતરિક અનુભવો, મતલબ ઇન્ટરનલ એક્સપિરિયન્સ છે, ગ્રુપ એક્શન છે કે સોશિયો કલ્ચરલ જે એન્વાયરમેન્ટ છે, સામાજિક સાંસ્કૃતિક વાતાવરણ, એને સમજવામાં નિષ્ફળ નીવડે છે. ઠીક છે? તો અહીંયા આન્સર શું આવશે તમારો? જૈવી અભિગમ. જૈવી અભિગમ શરીરના જે પાર્ટ્સ છે એના વિશે બાયોલોજીની વાત કરી રહ્યું છે, ઠીક છે? બાકી બધા જે છે બોધાત્મક છે એ બધું સમજાય છે કે ભાઈ ચિંતન કરો, તર્ક કરો, આ બધી બાબત બોધાત્મકમાં આવશે. વર્તનિકની અંદર વર્તનની વિશે વાત, તો વર્તન તમે કરશો, એક્શન દ્વારા કરશો, હે ને? માનવવાદી અભિગમની અંદર સમાજ સાથેના માનવીના જે પણ સંબંધો છે, બરાબર, હકારાત્મક આશાવાદ, તો આ બધી વસ્તુ, તો આ બધી વસ્તુને એ તો આ અભિગમ, આ ત્રણેય અભિગમ તો સમજી શકે છે આ બધી બાબતોને, બટ એવો કયો અભિગમ છે? તો જૈવી અભિગમ જે છે એ આંતરિક અનુભવો, જૂથ ક્રિયાઓ, સામાજિક સાંસ્કૃતિક વાતાવરણ એ બધાને સમજવામાં નિષ્ફળ નીવડે છે, કેમ કે એ પ્યોર વિજ્ઞાનના સંદર્ભમાં વસ્તુને સમજવાનો પ્રયત્ન કરે છે એટલા માટે. ઠીક છે? તો અહીંયા A is the correct answer. પ્રશ્ન નંબર બાવન જોઈએ. પ્રશ્ન નંબર બાવન કહે છે કે પ્રયોગ દરમિયાન પ્રયોગકર્તાની કોઈ પણ અંગત માન્યતા, મનોવલણ અને પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ એટલે શું? એવું કયું નિરીક્ષણ છે કે જે તમે એક્સપેરિમેન્ટ કરો છો, પ્રયોગ કરો છો, એ દરમિયાન જે પ્રયોગકર્તા છે, પ્રયોગ કરનાર છે, એની અંદર કોઈ પણ પ્રકારની ખુદની અંગત માન્યતાઓ, એનું કોઈ મનોવલણ, મનોવલણનો મતલબ થાય છે કે કેવી બિલીફ સિસ્ટમ તમારી અંદર ક્રિએટ, તમારો દ્રષ્ટિકોણ, તમારો ઓપિનિયન, એને આપણે મનોવલણ કહીએ છીએ. તો એ વસ્તુ કે તમારો પૂર્વગ્રહ, પૂર્વગ્રહ એટલે કોઈ વસ્તુ પ્રત્યે આપણે આપણી જેવી વિચારધારા હોય. દેખો, દરેક વ્યક્તિએ વ્યક્તિએ તમને વિચારધારા અલગ જોવા મળશે, હે ને? મારું વિચારવું કોઈ એક વસ્તુ વિશે અલગ હોઈ શકે, તમારું વિચારવું કંઈક અલગ હોઈ શકે, હે ને? તો આવા જે પૂર્વાગ્રહો વગરનું જે નિરીક્ષણ છે એ નિરીક્ષણ એટલે શું? તો અહીંયા ઓપ્શન આપ્યું છે વસ્તુલક્ષિતા, બી નિયંત્રણ, સી પરિવર્તન અને ડી છે પ્રામાણિકતા. તો અહીંયા આન્સર તમારો શું આવશે? વસ્તુલક્ષિતા. વસ્તુલક્ષિતા જેને આપણે ઓબ્જેક્ટિવિટી કહીએ છીએ. તો આનો મતલબ જે વસ્તુ જેવું જ છે એવું જ આપણે એક્સેપ્ટ કરીએ છીએ, આની અંદર આપણે આપણું કોઈ ઓપિનિયન એડ નથી કરતા, અંદર આપણું કોઈ પણ આપણું કોઈ એવું મંતવ્ય હોય, મત હોય કે આપણું કોઈ એવી ભાવના હોય, વિચાર હોય, એ પણ આપણે એની અંદર ઇન્ક્લુડ નહીં કરીએ. જે વસ્તુ જે જેવું છે એવું જ એને એક્સેપ્ટ કરવું એને આપણે વસ્તુલક્ષિતા કહીએ છીએ. તો અહીંયા આન્સર તમારો શું આવશે? A is the correct answer.
ક્વેશ્ચન નંબર ફિફ્ટી થ્રી જોઈએ, કઈ પદ્ધતિમાં વ્યક્તિ સાચું કહે છે કે સારું તે જાણી શકાતું નથી? તો અહીંયા ઓપ્શન છે કુદરતી નિરીક્ષણ પદ્ધતિ, આંતર નિરીક્ષણ પદ્ધતિ, ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ કે સહભાગી નિરીક્ષણ પદ્ધતિ. તો જુઓ મિત્રો, જે સામે બેઠેલું વ્યક્તિ તમારી સામે સાચું બોલી રહ્યું છે, સારું બોલી રહ્યું છે, ખોટું બોલી રહ્યું છે, બરાબર, એ આપણને ખબર નથી પડતી, તો એ કઈ પદ્ધતિ હોઈ શકે? યસ, આપણે ગયા ગયા વિડીયોમાં પણ વાત કરી હતી અને વિલ્હેમ વુન્ટની વાત કરી હતી કે જેણે મનોવિજ્ઞાનને એક વિજ્ઞાન તરીકેનો દરજ્જો અપાવ્યો. ત્યારે વિલ્હેમ વુન્ટે કઈ પદ્ધતિનો યુઝ કર્યો હતો? આંતર નિરીક્ષણ પદ્ધતિનો યુઝ કર્યો હતો. અને આંતર નિરીક્ષણ પદ્ધતિમાં શું હતું? વિલ્હેમ વુન્ટ શું કરતા હતા પોતાની પ્રયોગશાળાની અંદર કે પોતાના સ્ટુડન્ટોને કે કોઈ પણ વ્યક્તિને સામે બેસાડતા અને પૂછતા કે ભાઈ, તારા મનમાં શું ચાલી રહ્યું છે? તો વ્યક્તિ જે વર્ણન કરતા એ વર્ણનના આધારે કન્ક્લુઝન ઉપર પહોંચતા હતા. ઠીક છે, તો સ્વાભાવિક છે કે કોઈ વ્યક્તિ તમને સાચું ન પણ કહે, હે ને, કોઈક સાચું કહી દે પણ કોઈક ન પણ કહે, પોતાના મનોભાવો ન પણ કહે, હે ને, તો એ વખતે આપણે આ આંતર નિરીક્ષણ પદ્ધતિ જે છે એ આપણને પરફેક્ટ રિઝલ્ટ આપતી નથી, બરાબર. તો અહીંયા આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે કે B is the correct answer. પ્રશ્ન નંબર ચોપન જોઈએ કે કયા અભિગમમાં વિચારણા, સ્મૃતિ, સમસ્યા ઉકેલ જેવા જટિલ પરિબળોને સમજવાનો પ્રયાસ થાય છે? વાર્તનિક અભિગમ, માનવવાદી અભિગમ, બોધાત્મક અભિગમ, મનોગત્યાત્મક અભિગમ. આના વિશે પણ આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરી હતી, હેને, કે એવી કઈ બાબતો જે આપણે બ્રેનથી વિચારીએ છીએ, જે આપણે મગજની માનસિક પ્રક્રિયાઓનું ઉપયોગ કરવામાં આવતો હોય, કઈ વિચારો છો તો માનસિક પ્રક્રિયા થાય છે, હે ને, જ્યાં તમે બ્રેનનો ઉપયોગ કરો છો, સ્મૃતિ યાદ રાખવું, સમસ્યા કોઈ પ્રોબ્લેમ છે એનો ઉકેલ લાવવો, તો આ બધી જે વસ્તુઓ જટિલ પરિબળ છે, આ બધા કેવા છે? કોમ્પ્લેક્સ પ્રોસેસ હોય છે. તો આ બધીને સમજવા માટે તમારો અહીંયા આન્સર શું આવશે? બોધાત્મક અભિગમ, કોગ્નિટિવ અપ્રોચ જેને આપણે કહીએ છીએ. તો અહીંયા C is the correct answer. એના પછી છે પંચાવન નંબરનો ક્વેશ્ચન છે, કોલકાતા યુનિવર્સિટી ખાતે ઓગણીસો ને પાંચમાં સૌ પ્રથમ પ્રયોગશાળાની સ્થાપના કોણે કરી હતી? તો અહીંયા ભારતની વાત કરવામાં આવે છે, કોલકાતા ક્યાં આવેલું છે? ભારતમાં આવેલું છે. પછી તમે ત્યાં પેલું વિલ્હેમ વુન્ટે પ્રયોગશાળા સ્થાપી હતી એને નહીં જોઈએ આપણે, ધ્યાન રાખજો. અહીંયા ઓપ્શનમાં જો કે વિલ્હેમ વુન્ટ નામ નથી, નહીં તો તમે તો પાછા વિલ્હેમ વુન્ટ પણ કરી દેવા છો. ઠીક છે, તો વિલ્હેમ વુન્ટે જે પ્રયોગશાળા ખોલી હતી ને એ તમારી વિશ્વની હતી, આખા વિશ્વની પ્રથમ હતી. અને એ કઈ જગ્યાએ હતી? જર્મનીમાં હતી. જો કે અહીંયા કલકત્તા આપણે ભારતમાં આવે છે, તો અહીંયા ભારતના સંદર્ભમાં પ્રશ્ન છે કે ભાઈ કોલકાતાની અંદર સૌ પ્રથમ આખા ભારતની અંદર સૌ પ્રથમ જે પ્રયોગશાળા સ્થાપિત કરવામાં આવી ઓગણીસો ને પાંચમાં કરવામાં આવી હતી. કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો કોલકાતામાં કરવામાં આવી હતી. કોના દ્વારા કરવામાં આવી હતી? તો બોજેન્દ્રનાથ સીલ દ્વારા કરવામાં આવી હતી. આપણે આ નામ યાદ રાખીશું, ઠીક છે? જેમ વિલ્હેમ વુન્ટને આપણે યાદ રાખીએ કે સૌ પ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા વિલ્હેમ વુન્ટે સ્થાપી હતી અઢારસો ને ઓગણએંશીમાં જર્મનીની અંદર. એવી જ રીતે આપણે ભારતનું પણ યાદ રાખવું પડે. તો ભારતની અંદર સૌ પ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા કોણે સ્થાપિત કરી હતી? બોજેન્દ્રનાથ સીલે કરી હતી. ક્યારે કરી હતી? ઓગણીસો ને પાંચમાં કરી હતી. કઈ જગ્યાએ કરી હતી? તો પશ્ચિમ બંગાળમાં આવેલ કોલકાતા યુનિવર્સિટીની અંદર. ઠીક છે? તો આપણને રાજ્ય પણ ખબર હોવી જોઈએ, શહેર પણ ખબર હોવી જોઈએ. ઠીક છે? તો અહીંયા B is the correct answer. Next question જોઈએ. છપ્પન નંબરનો પ્રશ્ન કહે છે, માત્ર નિરીક્ષણ કરી શકાય તેવા વર્તનનો જ મનોવિજ્ઞાને અભ્યાસ કરવો જોઈએ તેવી વર્તનવાદીઓની જે આ જીદ હતી એના કારણે કયા સમયગાળામાં બોધાત્મક મનોવિજ્ઞાનના વિકાસને વેગ મળ્યો? અહીંયા તમને પૂછ્યો સમયગાળો છે, ઈસવીસન ઓગણીસો પચાસ, ઓગણીસો બાવન, ઓગણીસો પંચોતેર, ઓગણીસો ને નેવું. તો અહીંયા આન્સર શું આવશે? ઓગણીસો ને પચાસ. એક સમય એવો આવ્યો કે જ્યારે મનોવિજ્ઞાન છે એ આત્માનું, સૌથી પહેલા આત્માનું વિજ્ઞાન કહેવાયું, પછી એ ચેન્જ થયો કોન્સેપ્ટ અને પાછું એને મનનું વિજ્ઞાન કહેવામાં આવ્યું. મનનું વિજ્ઞાનમાંથી પણ પાછું એનો કોન્સેપ્ટ ચેન્જ થયો અને ચેતનાનું વિજ્ઞાન કહેવામાં આવ્યું વિલ્હેમ વુન્ટ સમયે. પછી આવ્યો વર્તનવાદ આવ્યા, જ્હોન બી વોટસન આવ્યા. એમણે કહ્યું કે ભાઈ, મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે, મતલબ કે જે વર્તન આપણે જોઈ શકીએ છીએ, જે વર્તનને આપણે બતાવી શકીએ છીએ, પ્રૂફ કરી શકીએ છીએ, એનું વિજ્ઞાન, એનું એનો અભ્યાસ કરનારું વિજ્ઞાન એટલે કે મનોવિજ્ઞાન. ઠીક છે? તો એક સમય એવું આવ્યો કે લોકોએ એને એક્સેપ્ટ કર્યું કે ભાઈ હા, મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે. જો કે હજુ સુધી આપણે એવું માનીએ છીએ, બટ અત્યારે ઘણી બધી વિચારધારાઓની સાથે લઈને ચાલીએ છીએ, એટલે પર્ટિક્યુલર આપણે એવું નહીં કહીએ કે વર્તનનું જ વિજ્ઞાન છે, બરાબર? ઘણા બધા અલગ અલગ પ્રબોધાત્મક વિજ્ઞાન, બધું અલગ અલગ પ્રકારથી આપણે એને એક્સેપ્ટ અત્યારે કરીએ છીએ. તો એવી જ્યારે જીદ ચાલી રહી હતી વર્તનવાદીઓની કે મનોવિજ્ઞાન એ વર્તનનું જ વિજ્ઞાન છે, એ સમયે બોધાત્મક મનોવિજ્ઞાનના જે કોગ્નિટિવ અપ્રોચ અપનાવનારા જે મનોવૈજ્ઞાનિકો હતા એન એને એના વિકાસને વેગ મળ્યો કે ભાઈ, માત્ર વર્તનનું વિજ્ઞાન નથી, એમાં માનસિક પ્રક્રિયાઓ પણ થાય છે, વ્યક્તિ તર્ક કરે છે, વિતર્ક કરે છે અને એના આધારે એ વર્તન કરે છે. ઠીક છે? તો અહીંયા ઓગણીસો ને પચાસમાં આ જે બોધાત્મક મનોવિજ્ઞાન છે એના વિકાસને શું મળ્યું હતું? વેગ મળ્યો હતો. તો અહીંયા A is the correct answer.
પ્રશ્ન નંબર સત્તાવન જોઈએ કે માનવ મન અને કમ્પ્યુટર પ્રોસેસિંગ સિસ્ટમ વચ્ચેની તુલનાના પ્રણેતા કોણ છે? તો જો આપણે ગઈકાલના વિડીયોમાં જોયું હતું કે ભાઈ માનવવાદીઓ હતા કે જેમણે એમ કહ્યું કે ભાઈ માનવ મન છે એ માનવ મન છે કેવું છે? કમ્પ્યુટર જેવું છે, કમ્પ્યુટર સિસ્ટમ જેવું છે, બરાબર? કેવી કમ્પ્યુટર સિસ્ટમ? કે જેની અંદર તમે માહિતીને નાખો છો, મતલબ કે ઇનપુટ કરો છો, પછી એ માહિતીની પ્રોસેસ થાય છે જેને આપણે ઇન્ફોર્મેશન પ્રોસેસ કહીએ છીએ, અને પછી એ માહિતી જે છે એ જે ઇન્ફોર્મેશન છે એના સંદર્ભમાં જવાબ શું કરે છે? બહાર કાઢે છે, એટલે કે આઉટપુટ કરે છે. ઇનપુટ, આઉટપુટ, ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ, આ આખી એક જે કોન્સેપ્ટ છે, શબ્દો છે, એ કમ્પ્યુટર સાથે સંબંધિત છે અને એ એ કમ્પ્યુટર સિસ્ટમને માનવ મન સાથે શું કરવામાં આવ્યું હતું? તુલના કરવામાં આવી હતી. તો આ જે તુલના કરી હતી, તુલનાના પ્રણેતા કોણ છે? કસિન, સેન્ટ્રોક, ન્યુમેન કે હર્બર્ટ સિમોન? તો અહીંયા આન્સર આવશે હર્બર્ટ સિમન. હર્બર્ટ સિમોન જે છે એમણે આ માનવ મન અને કમ્પ્યુટર સિસ્ટમની તુલના કરી હતી. એના પછી પ્રશ્ન છે કે નુકસાનકારક કે તકલીફ ઊભી કરે તેવી પરિસ્થિતિને ટાળવા માટે કરવામાં આવતા પ્રયત્નને શું કહેવાય છે? કોઈ એવી નુકસાનકારક કે કોઈ તકલીફ ઊભી કરે એવી સિચ્યુએશન આવી હોય અથવા તો આવવાની હોય અને એને તમારે ટાળવી છે, એને તમારે રોકવી છે, તો એના માટે કરવામાં આવતા પ્રયત્નને શું કહેવાય? તો અહીંયા ઓપ્શન છે વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી કે નિયંત્રણ. યસ, તો અહીંયા આન્સર શું આવશે? નિયંત્રણ. આપણે અગાઉ પણ જોયું હતું કે ભાઈ કોઈ પણ મનોવિજ્ઞાન છે, એ મનોવિજ્ઞાનના ધ્યેયો શું છે? કોઈ પણ વસ્તુ છે તો એનું વર્ણન કરવું, પછી એને ક્લિયર કરવું, સ્પષ્ટીકરણ કરવું અને પછી એના વિશે આગાહી કરવી કે ભાઈ આ વ્યક્તિને આ જે બિહેવિયર કરી રહ્યો છે, આ રોગ છે, તો એના આગળ જઈને શું એને પ્રોબ્લેમ ફેસ કરવી પડશે એની આગાહી કરી. હવે પ્રોબ્લેમ ખબર પડી તો એને કંટ્રોલ પણ કરવી પડે, એનું ઉપચાર નિદાન કર્યું તો નિદાન કર્યા પછી એનો ઉપચાર પણ કરવો જોઈએ, હે ને? જેમ કે ડોક્ટર પાસે જાઓ તો ડોક્ટર શું કરશે? પહેલા તમને પ્રશ્નો પૂછશે, પ્રશ્નોના આધારે એ વર્ણન કરશે કે તમને કયો રોગ છે, પછી એને ક્લેરિફાઈ કરશે, સ્પષ્ટીકરણ કરશે કે ભાઈ આ રોગ થવા પાછળના કારણો શું છે અને આ રોગના લક્ષણો શું છે એ તમને સમજાવશે અને એના પછી આગાહી કરશે કે જો ભાઈ આનું આ તમારી સિચ્યુએશન ચાલુ રહેશે તો આગળ જઈને આ જે રોગ છે એ વધારે ફેલાઈ શકે છે, તમને આ રીતે ઇમ્પેક્ટ કરી શકે છે, બરાબર? અને પછી તમે એમની પાસે શું માંગશો? ઉપચાર માંગશો, હે ને, કે ભાઈ આનું સોલ્યુશન શું? તો જે સોલ્યુશન આપે છે કે ભાઈ જેથી કરીને રોગ કંટ્રોલમાં આવે અથવા તો એ રોગ નાબૂદ કરી શકાય. તો એ જે પરિસ્થિતિ જે બનવા જઈ રહી છે રોગ વધવાની, એને રોકવા માટે જે ઉપાય કરાવવામાં આવે છે, ઉપાય કહેવામાં આવે છે, એ વસ્તુને આપણે કહીએ છીએ નિયંત્રણ, કંટ્રોલ, પરિસ્થિતિને કંટ્રોલ કરીએ છીએ. ઠીક છે, તો અહીંયા D is the correct answer.
પ્રશ્ન નંબર ઓગણસાઠ છે, ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે કયા અભિગમને ઓળખવામાં આવે છે? ઓપ્શન છે જૈવીય અભિગમ, મનોવિશ્લેષણાત્મક અભિગમ, વાર્તનિક અભિગમ કે માનવતાવાદી અભિગમ. તો મિત્રો, અહીંયા ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તો એ તો તમારું વર્તન વાળું થઈ ગયું હે ને, કે ભાઈ કોઈ પણ ઉદ્દીપક એટલે કે કોઈ પણ એવી વસ્તુ જે કોઈ ક્રિયા કરવા માટે પ્રેરિત કરી રહી છે અને પ્રતિક્રિયા એટલે કે તમે એને રિસ્પોન્સ આપો છો. ટીચર એન્ડ સ્ટુડન્ટ જે છે એના કન્ટેક્સમાં સમજીએ તો ટીચર છે એ ઉદ્દીપક છે અને સ્ટુડન્ટ શીખી રહ્યો છે અને શીખીને એનો જવાબ આપી રહ્યો છે, તો એ શું થઈ ગયું? પ્રતિક્રિયા થઈ ગઈ. તો આ જે ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ છે એ કોની સાથે સંકળાયેલો છે? પ્રતિક્રિયાના રૂપમાં આપણને એક્શન જોવા મળશે, મતલબ કોઈ ક્રિયા જોવા મળશે, કોઈ કાર્ય કરતું જોવા મળશે, કોઈ એવો ફીડબેક જોવા મળશે. તો આ જે અભિગમ છે એ તમારો વાર્તનિક અભિગમની અંદર આવશે. ઠીક છે, તો અહીંયા આપણે C is the correct answer. એના પછી છે આપણો આજના ક્લાસનો લાસ્ટ ક્વેશ્ચન છે કે માનવવાદી અભિગમના પ્રણેતા કોણ છે? ઓપ્શન છે અહીંયા જેબી વોટસન, અબ્રાહમ માસ્લો, ટીચનર, સિગમન્ડ ફ્રોઇડ. તો મિત્રો, અહીંયા માનવવાદીની વાત જુઓ, જેબી વોટસન કોણ છે? વર્તનવાદી છે. પછી ટીચનર છે, રચનાવાદી છે, સિગમન્ડ ફ્રોઇડ છે, મનોવિશ્લેષણવાદી છે. જ્યારે અબ્રાહમ માસ્લો જે છે એ શું છે? માનવવાદી અભિગમના માનવવાદી અભિગમની સાથે જોડાયેલા છે. જો માનવવાદી અભિગમના કોઈ પર્ટિક્યુલર પ્રણેતા નથી. માની લો કે તમને અહીંયા ઓપ્શનમાં અબ્રાહમ માસ્લોની સાથે કાર્લ રોજર્સનું નામ આપ્યું હોય, એરિક ફ્રોમનું નામ આપ્યું હોય, તો એરિક ફ્રોમ પણ પ્રણેતામાં આવે છે, કાર્લ રોજર્સ પણ પ્રણેતામાં આવે છે. ઠીક છે, બટ માની લો કે કોઈ એક જ વ્યક્તિનું નામ આપ્યું છે તો તમે એમાં કોઈ એક વ્યક્તિને, ત્રણમાંથી કોઈ એક વ્યક્તિને તમે સિલેક્ટ કરી શકો છો. ઠીક છે, અધરવાઇઝ તમે અબ્રાહમ માસ્લોની સાથે સાથે કાર્લ રોજર્સનું નામ પણ આવી જશે અને સાથે સાથે તમારું એરિક ફ્રોમનું નામ પણ આવશે. ઠીક છે, તો અહીંયા અત્યારે આપણી પાસે એક જ ઓપ્શન છે અબ્રાહમ માસ્લો વાળો. યસ, તો Abraham Maslow is the correct answer. ઠીક છે, B is the correct answer. તો I hope તમને આજે ક્લાસ છે સારો લાગ્યો હશે. મિત્રો, ક્લાસ સારો લાગ્યો હોય, પ્રશ્નો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો, વધુ ને વધુ મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. અપેક્ષા રાખીશ કે તમે આ ફ્રી એજ્યુકેશનની વેલ્યુ કરશો અને વધુ ને વધુ મિત્રો સુધી એને પહોંચાડવાનો પ્રયત્ન કરશો. અને આ સિરીઝને કન્ટિન્યુ રાખવા માટે તમારો ફીડબેક મારા માટે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, તો ફીડબેક આપવાનું બિલકુલ પણ ન ભૂલતા. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ચલો, બાય, ટેક કેર you સૌને, જય શ્રી કૃષ્ણ.